વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત જિલ્લાના માંડવી તાલુકા ઇન્ડિયન red cross society દ્વારા નિઃશુલ્ક ઠંડા પાણીનું વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુપડી વિસ્તારમાં જિલ્લા પંચાયત શોપિંગ સેન્ટર નજીક માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રિતેશ રાવળના અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં હાલના ઉનાળાની કાળઝાળ ગરમીમાં નગર તથા તાલુકાની જનતા માટે ઠંડા પાણીનો જળ વિતરણ કાર્યક્રમ કરાયો હતો.
સુરત જિલ્લાના માંડવી તાલુકામાં ઉનાળાની તીવ્ર ગરમી વચ્ચે લોકોના આરામ માટે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા ઠંડા પાણીના વિતરણનો સેવા કાર્યનો આરંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં નગર ભાજપ પ્રમુખ પ્રિતેશ રાવળની અધ્યક્ષતામાં સુપડી વિસ્તારમાં આવેલા જિલ્લા પંચાયતના શોપિંગ સેન્ટર પાસે વિતરણ કાર્ય યોજાયું હતું. આ ઠંડા પાણીનો જળ વિતરણ સંપૂર્ણ ઉનાળા દરમિયાન દરરોજ વિનામૂલ્યે કરવામાં આવશે, જેથી નગર તથા તાલુકાની જનતા તથા રાહદારીઓએ ઠંડા પાણીનો લાભ લેવા વિનંતી. તેમજ આ પ્રસંગે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીનો વિસ્તૃત સેવાકીય ચિતાર માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ દ્વારા આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે માંડવી પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ તેમજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી માંડવીના પ્રમુખ સતીશભાઈ કાયસ્થ, વાઇસ પ્રેસિડેન્ટ સુનિલભાઈ રબારી, ખજાનચી મનોજભાઈ જૈન તથા સમગ્ર ટીમ તથા નગર સંગઠનના હોદ્દેદારો તથા પાલિકાના સદસ્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અંતે આભાર વિધિ સુનિલભાઈ રબારી કરી હતી.
Indian Red Cross Society Mandvi taluka branch દ્વારા આ ઉનાળા દરમિયાન લોકોને પાણી માટે નિર્મળ જળની આ એક જળ એક અમે આ પરબ ચાલુ કરી છે. માંડવી તાલુકાની આદિવાસી જનતા ગામડેથી આવતી હોય છે, તો એમના એમના માટે આ એક ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા આ એક શરૂઆત કરવામાં આવી છે અને આ પરબ આખા ઉનાળા દરમિયાન ચાલશે. તો સૌને આ માંડવી સુપડી વિસ્તારમાં બસ સ્ટેન્ડની સામે આ પરબ ચાલુ કરવામાં આવી છે, તો તમામ માંડવી નગર અને તાલુકાની જનતાને આનો લાભ લેવા માટે વિનંતી કરીએ છીએ.
આ કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ઉનાળા દરમિયાન નાગરિકો અને રાહદારીઓ માટે દરરોજ વિનામૂલ્યે ઠંડા પાણી ઉપલબ્ધ કરાવવામાં આવશે. લોકો સવારથી સાંજ સુધી આ સેવા લેવાની વિનંતી પણ કરાઈ હતી. વિશિષ્ટ ઉપસ્થિતિમાં નગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ.